ક્યાં છે આરટીઓ_? અને ક્યાં છે ટ્રાફિક પોલીસ? નિયમોને નેવે મૂકી ચાલતા વાહનોને મંજૂરી કોણ આપે છે? અંજારથી મુન્દ્રા જતા નેશનલ હાઈવે ઉપર ચાર માર્ગીય રસ્તો બનેલ છે, તેમાં કંપનીઓનો વિશાળકાય માલ વહન કરી એક સાઇડ સંપૂર્ણ બંધ કરી ચાલતા વાહનોને મંજૂરી કોણ આપે છે? આ વિડીયોમાં દેખાતા આ વાહને ચાર માર્ગીય રસ્તાનો એક રસ્તો સંપૂર્ણ બંધ કરી બિંદાસ ચાલી રહ્યો હતો. પાછળથી ચાલતી કારમાં દર્દી હતો, હોર્ન વગાડ્યા પણ સાઈડ આપી નહીં. જો પાછળ એમ્બ્યુલન્સ હોય અને સિરિયસ કેસ હોય તો શું હાલત થાય તે પણ વિચારવાની વાત છે. આટલી બેદરકારીથી ચાલતા વાહનોને મંજૂરી આપતા તંત્રએ લોકોનો અને ટ્રાફિકનો વિચાર કરીને મંજૂરી આપવી જોઈએ અને સાથે પોલીસનો વાહન રાખવો જોઈએ, જેથી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય. પણ અહીં તો આ વાહન રોકતા તેની પાસે કોઈ પરમિશન પણ ન હતી અને કોઈ પણ વાહનને સાઈડ પણ આપતો ન હતો. આ વિડીયોમાં દેખાતા આવા નાના વાહનો જો નિયમ વિરુદ્ધ લોડ કરી જતા હોય તો તાત્કાલિક પોલીસ તે વાહન ડિટેઇન કરે છે, તો શું આ મહાકાય વાહન ટ્રાફિક પોલીસની નજરે નહીં પડતા હોય? પ્રજાજનોની માંગણી છે કે જવાબદાર તંત્રો આ બાબતે સંજ્ઞાન લઈ કંપનીઓની તરફદારી ન કરી પ્રજાની તરફદારી કરે અને મન ફાવે તેમ કાયદાનો ભંગ કરતા વાહનોને સબક શીખવાડે તે જરૂરી છે. આ વિડીયોમાં વાહનના નંબર દેખાય છે. નંબર ઉપરથી આરટીઓ અને પોલીસ કાર્યવાહી કરે છે કે નહીં તે જોવાનું રહ્યું. Kasam Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।